હે મારે આગણા વડ પીપળાની સાય જો. હે મારે આગળ વડ પીપળની સાય જો. એવા બાદલડે બાદલડે જોને યાદ દીવડા આબળે. એવા બાદલડે બાદલડે જોને યાદ દીવડા આબળે. એ સસરો મારો હાથીનો મેઘ જો. એ હોરો મારો હાથીનો મેઘ જો. એવી સાસુડી આ બલિયા પાયલી રે વીજળી. એવી સાસુડી આ બલિયા પાયલી રે વીજળી. હે જેઠજી મારો અર્જુન ને વળી ભીમ જો. હે જેઠજી મારો અર્જુન ને વળી ભીમ જો.
એવી જેઠાણી સમદરિયા માયલી રે માછલી. એવી જેઠાણી સમદરિયા માયલી રે માછલી. હે પરણો મારો દલડા કેરો હાર જો. એ પરણો મારો દલડા કેરો હાર જો. એવી પ્રીતલડી પાલડી કેરી રે મીઠડી. એવી પ્રીતલડી પાલડી કેરી રે મીઠડી.
સરસ મજાનું અહીંયા ગીત. આ મેરની રાસ મંડળી છે. પોરબંદર બાજુ જ્યારે મેર રાસ રમતા હોય ને, તો મેં સાંભળ્યું છે કે એક પત્રકારે પૂછ્યું કે આટલું બધું ઘરેણું પહેરી, સો સો તોલા ઘરેણું મેરની દીકરીઓ અને વવારુઓ ઉપર હોય. અહીંયા પણ આપણે એના એ ઘરેણાં જોઈ શકીએ છીએ. અને પત્રકારે જ્યારે એમ પૂછ્યું ને કે આ ઘરેણાં આટલા પહેરીને રાત્રિના સમયે જાઓ છો તો બીક નથી લાગતી, ત્યારે મેરની દીકરીઓ એવો એવો જવાબ આપે કે અમારા ધણી ત્યાં બેઠા છે અને અમારામાં પણ એટલી હિંમત છે કે કોઈ અમારું નામ ન લઈ શકે. આવી સુરવીર યત્ર નારી પૂજ્યંતી તત્ર રમંતી દેવતા. ખરેખર સાચું કહ્યું છે કે જ્યાં નારીની પૂજા થાય છે ને ત્યાં દેવતાઓનો વાસ હોય છે. સરસ મજાની શ્રી આવડ રાસ મંડળની બહેનો પોરબંદરની આ મંડળીએ રજૂ કર્યું. અને હવે કનૈયા રાસ મંડળ રજૂ થાય છે, થાનગઢ કનૈયા રાસ મંડળ.